માયોનીઝ વાળા કેવા હોય? પેલા માયોનીઝ લગાવે.
તો મનભાઈને રેસીપી, મનભાઈ, તો માયોનીઝ કેમ લગાડવું?
વાળા ક્યારે નથી બનાવ્યા. શેઝવાન.
શેઝવાન, ઓકે. તો મેડમે શેઝવાન નાખ્યું છે, લેતો તો.
ઓય, તમે આ તડકાના અહીંયા બેસીને શું કરો હો?
હા?
અહીં તડકાના વાડીમાં બેઠા બેઠા શું કરો હો?
યસ દોસ્તો, આજે છે શનિવાર, એટલે કે અમે લોકો આજે ગામડે જઈએ છીએ, કારણ કે દર શનિ રવિ અમે લોકો ગામડે જતા જ, પણ હવે છોકરાઓને સ્કૂલનો ઇસ્યુ આવવાના હિસાબે અમે લોકો દર શનિ રવિ ગામડે નથી જતા. ઓનલી રવિવારે હું જાઉં છું અને મારા બાળકો, મારી વાઈફ બધા આવે છે. પણ આજે અમે બધા ફેમિલી સાથે ચારેય શનિવારે જઈ રહ્યા છીએ. તો ચાલો, મારા ગામની દર્શન કરાવીશ ને બતાવીશ મોજ. અત્યારે ઓલમોસ્ટ અમે બેડી ચોકડીએ ટ્રાફિકમાં ફસાણા છે. જોઈ 10 મિનિટ થયા તો ઊભા છે, કારણ કે આ લોકોનું આયોજન જ આવું હોય. બતાવી ટ્રાફિક. તો દોસ્તો, અમે ગામડે એટલે જઈએ છીએ કે અમારા એક રિલેટેડની ત્યાં શાદીના ફંક્શન છે, તો અમે લોકો શાદી એટેન્ડ કરવા જઈ રહ્યા છીએ. તો અત્યારે રાતના વાગી ગયા છે 7 અને સીધા જ અમે લોકો શાદીમાં જવાના છીએ. તો વિડીયોમાં બને રહેજો, શાદીના અમુક વિડીયો બતાવશું.
વિખાઈ ગયું
તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આ મારી મેઇન બજાર છે, જે વિલેજની લાઈફ હોય છે અને નાઇટનો નજારો છે અમારા ગામનો. તો મળી છે એ શાદીમાં.
ઝાકો ઝાકો.
જી હા દોસ્તો, અત્યારે વાગ્યા છે 2 જેવો ટાઈમ થઈ ગયો અને અત્યારે હું મારી વાડી ઉપર આવ્યો છું અને મારા મેડમને, એટલે કે મારી વાઈફને પણ કીધું હાલ, ખેતીની શરત હતી ને, જઈ લ્યો. શું કે, શું વીણો?
હાલો તડકો ખાવા.
તડકો ખાવો પડે ને, શું વીણો?
વટાણા વટાણા.
તો દોસ્તો, આ વટાણા છે, આગલા વિડીયોમાં બતાવ્યા હતા. કેમ વટાણા થાય ને આ જ ખબર પડી. રેકડીમાંથી 20 ના ભો ને 25 ના ભો લેતા ગાયો થાય. કેમ કટકી વટાણા?
વટાણા મસ્ત ના છે.
કેમ પણ મોંઘા લાગે ને?
મને તો કાંઈ મોંઘા નથી લાગતા. તમે મને નથી કીધું કે હાલ, મેં કીધું હાલ વાળીઓ.
તો વટાણા વીણવા તને જોઈ લ્યો, જીરું ઓલમોસ્ટ પાક ઉપર આવી ગયું છે.
લે આ.
કેટલા વીણા?
બસ હવે એટલા હે.
એક ટકલીમાં પડી.
ક્યાં પડી ગઈ? એટલા થોડાક
તો વટાણાના ઝાડવા છે દોસ્તો, બાજુમાં ડુંગળી છે અને ઓલા બે લસણના કેરા છે અને ઘઉં છે. કેવું લાગે વટાણા?
5 કિલો મોકલાવું મારા વાલા તડકાના.
વાડીએ વટાણા આવ્યા છે, એકદમ મીઠા છે અને ટેસ્ટી છે. અત્યારે કાચા ખાવાની એટલી ઈચ્છા થઈ ગઈ ને તો કાચા મેં 4-5 ખાધી, પણ બહુ મજા આવે એવા છે. બીજું
વાલ વીણા આપણે ઘરનું શાક હોય ત્યાં લગી રેકડીનું એકેય શાક લેતા જ નથી. વાલ તુવેર બસ ઈ જ શાક કરી છે આપણે, બીજા બહારના શાક જ નથી બનાવતા.
એ તો ખેડૂતનો ફાયદો છે. મામથા જે છોકરીઓ એમ કહે છે ખેતી હોય તો દેવી છે, એ ખેડૂતનો ફાયદો છે. બહારનું લેવું
પણ ખેતીમાં કોઈને જાવું હે જોઈ છે.
તો તું આવે?
હું તો જઈ આવું તો આવું જો વાડીએ.
હા, તો દર રવિવાર આવતી જજે.
દર રવિવારે તો નહીં આવું.
કેમ?
તો મારે હું મારો ધંધો લઈને બેઠી હું તો
આ ધંધો જ છે ને ખેતી.
આ તો ભલે ને નવરાઈ હોય તો આવી.
તો દોસ્તો અત્યારે જ વટાણા વીણી લઈ છીએ અને પછી શું કરી છે વાડીએ બતાવશું.
અય તમે આ તડકાના અહીંયા બેહીને શું કરો હો?
હા,
અહીં તડકાના વાડીમાં બેઠા બેઠા શું કરો હો?
હાલે અહીંયા નજીક બતાય કેમેરો દેખાય છે.
હા, ચણા છે.
ચણા વીણું છું. અમારે વાડીએ છે ને ચણા ઝાડવામાં ન આવે, નીચે જમીનમાં આવે.
એવું છે?
હા, આ જોઈ લ્યો, માંડવી જેવડા દાણા છે, જમીનમાં આવે.
બતાવો તમારા જમીનમાં કેવા આવે. હા છે.
તમારે બધાને ઉપર આવતા છે ને.
હા
આવા તડકાનો અત્યારે હું ચણા વીણું છું અને
કા તે તો ખાવું હોય તો બધું કરવું ન પડે.
અમે તો કરી જ છીએ.
હા.
એટલે મારે જે ખેડૂતના દીકરા છે ને એને કેવું છે, વાડી હોય તો વાડીએ જાઓ, અહીંથી આવી વસ્તુ કરો. કારણ કે રજા હોય ને તેથી જવું જોઈએ. હું મારી પત્નીને લઈને આવ્યો છું ભાઈ. હું તો દર રવિવાર આવું છું, એટલે કોઈ મને એમ ન કદાચ સલાહ ન દે, કારણ કે એમાં કરી જ છું. કારણ કે થોડું ઘણું આવું કરવું જોઈએ. જોઈ લ્યો આ ચણાની સાઈઝ. ચણા વીણી છે, થોડાક વીણી લઈ, કારણ કે પછી નીકળી છે ઘરે.
તો ચાલો દોસ્તો, અમે વીણી લઈએ લીલા લીલા મસ્ત મજાના ચણા ને પછી જાશું ઘરે. તો અત્યારે બપોરના 2 વાગ્યાનો તડકો લાગે છે, પણ ખાવું હોય ને તો બધું હાથે વીણીને જ ખવાય, કારણ કે બહારની રેકડી કરતાં આપણું ઘરનું મસ્ત મજાનું. તો ચાલો વીણી લઈએ. હેલો ગાઈઝ, અત્યારે લગભગ 2:30 જેવો ટાઈમ થઈ ગયો હશે ને ઓલમોસ્ટ આપણા ચણા તોડાઈ ગયા છે. તો પ્યોર લાગી છે ને ખેડૂતની દીકરીઓ, આપણે ખેડૂતની જ દીકરીઓ છે. તો જોઈ લ્યો. જો આપણે એક થેલી ચણા તોડી લીધા છે ને આ જો અમારા બાળકો અહીંયા. ને આપણે રાજકોટવાળા રાજકોટમાં બેઠા બેઠા ફોનમાં ધક્કા મારીએ ને ત્યારે જોઈ લ્યો, અમારે અહીંયા જે મજૂર રાખ્યા છે ને એ લોકો ભણવાનું કામ કરે છે. જો અમારા બેન ભણે છે. જો આપણે રાજકોટમાં ફોનમાં ધક્કા મારી. આ પઢ રહે હે, એક્ઝામ આ રહી હે,
એક્ઝામ ક્યાં આપણે તો
ऐसे ही पढ़ना जानती हो?
परमेश्वर का वचन सुन रहे हैं।
कौन सी बुक है? गीता जी?
हाँ।
तो पवित्र बाइबल।
ईसाई पवित्र बाइबल।
તો આપણે રાજકોટવાળા જ્યારે પણ નવરા બેસીને ત્યારે ફોનમાં ધક્કા મારી છીએ, ફોનમાં જે તે વિડીયો જોઈ છે, પણ આ લોકો ખેતી કરે છે તે પછી જોઈ લ્યો, નવરા ફ્રી થઈને એટલી મહેનતનું કામ કર્યા પછી પણ ભગવાનના પુસ્તકો વાંચે છે. અને આપણે લોકોને શું કરવું છે કે ફ્રી થયા નથી, ફોન લીધા નથી, તો આપણે જેવું કરી છે એવું આપણા બાળકો પણ કરી જ રહ્યા છે. તો ચાલો હવે આપણે ફ્રી થઈ ગયા તો આપણે હવે ઘરે જઈએ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
જી હા દોસ્તો, ફાઇનલી આજે સન્ડે હતો અને બધી તમને ખબર જ છે, અમે લોકો વિલેજ ગયા હતા, મેરેજ એટેન્ડ કર્યા, પછી વાડીએ ગયા અને પછી ઘરે આવ્યા. અને અત્યારે હું કિચનમાં જાઉં છું કે કિચનમાં શું પ્રોગ્રામ ચાલુ છે. શું હાલે મેડમ પ્રોગ્રામમાં?
પ્રોગ્રામમાં એવું છે કે બહુ કંઈ બનાવવાનું ઈચ્છા નહોતી, થાક્યા હતા ને તો પણ આજ મનનો એટલો બધો કજિયો હતો ને તો મારે અત્યારે એટલે ખાવું એ કજિયો જ કહેવાય કે એને મેં એને એમ કીધું તું એ થાકી ગયું ને તો કાલ બનાવી દઈશ, પણ એને પીઝા જ ખાવા હતા.
ના, કજિયો નહોતો, બિસાડે ખાવું હતું.
હું તો વિચાર્યું લાવ પીઝા બનાવી દઉં.
પીઝા પાર્ટીનો પ્રોગ્રામ છે, કારણ કે એક પીઝો બજારમાં મેક્સિમમ 200 રૂપિયાનો. હવે આગળ તમને હિસાબ કરીને બતાવશું. આ ચીઝ છે
130,
130, પછી આ
એક 45, 175 રૂપિયા ઈ અને 90 રૂપિયા.
250 રૂપિયા થયા દોસ્તો, 250 રૂપિયા, બીજા 50 ગણી 300 રૂપિયામાં અમે લોકો આખું ફેમિલી ધરાઈને ડૂચો વરે એટલા
મમ્મી આમ જ કરવી. હા. હા, એમ પીઝા 300 રૂપિયામાં 6 પીઝા થશે.
બીજો પીડો દોસ્તો. તો ચાલો પીઝા બનાવવાની રેસીપી બતાવશે મેડમ. યસ દોસ્તો, ફાઇનલી અમે લોકો પીઝા બનાવી રહ્યા છે. પીઝા બનાવવાનું ડિસાઈડ થઈ ગયું છે. અને પીઝામાં કેવી રેસીપી, પીઝામાં શું યુઝ કરી છે, હાવ નોર્મલ અને દેશી સ્ટાઇલમાં પીઝા બનાવે. તો ચાલો બતાવું. તો આ શું છે મેડમ?
આ કેપ્સિકમ, ટમેટા, ડુંગળી અને કોબીજ.
અને આમાં કેટલા પાવરા તેલ છે?
એક જ પાવડું તેલ નાખ્યું, બહુ જાજુ.
તો એક પાવરું ખાલી તેલનો યુઝ કર્યા છે. અને હવે આને શું કરશો તેલ?
એમાં હે ને આમ શેકશું થોડુંક અને પછી એમાં ચીલી ફ્લેક્સ.
આ ચીલી ફ્લેક્સ રેડી દીધો બનાવ્યો?
ના, ઘરે બનાવ્યો.
ઓકે, તો તમે પણ બનાવી શકો, આના ખોટા ખર્ચા ન કરવાના.
અને
આ શું એ નો બને કરે?
આ છે ઓરેગાનો. બને ને ઓલી સૂકી મેથી ને એવું હોય ને, ધાણા પણ ને સૂકી મેથી બધું મિક્સ,
તો તેલ આવી ગયું હોય તો પેલા ડુંગળી નાખવાની ને?
બધું સાતડી જ નાખવાનું છે, ભેગું જ બધું શેકવાનું છે. ટમેટા છેલ્લે નાખશું.
આ
આ કાચું ન લાગે ને એના માટે થોડુંક આપણે શેકશું.
બ્રાઉની થવા દેવાનું.
ના, બ્રાઉન નહીં, પણ આમ આપણને એમ થાય કે લઈ લેવું છે હવે, બહુ કાચું નથી.
તો મેડમ પીઝા બનાવે છે ને હું બાજુમાં વેઇટ કરું છું ક્યારે પીઝા આવે. તો જઈ ગયો, આટલું થઈ જાય પછી ટમાટર.
હમણાં થોડીક જ વાર. હવે ટમેટા,
શું પછી?
સ્પાઈસી ન ખાવું હોય ને તો આમ થોડું થોડું ચીલી ફ્લેક્સ
એકદમ થોડોક મિનિટ.
અને ઓરેગાનો અને થોડુંક મીઠું.
તો શું કીધું? ચીલી?
ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો.
ઓકે, ટૂંકમાં આખી ચટણી.
હા, આખી ચટણી. બસ, હવે આને બંધ કરી દેવાનું.
બસ.
બસ.
હા.
એક લોઢી લેવાની.
લોઢી તો ફરજિયાત હોય, એને પ્રાઇમ સળગાવવાનું.
હા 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 ને આ ગેસ આમ જગાવવાનો. આ પીઝા બેઝ કે.
એમ.
હા, પીઝાના રોટલા, આપણે આપણી દેશી ભાષામાં પીઝાના રોટલા.
તો આ પીઝાનો રોટલો લીધો છે હવે.
ને આવી રીતના પેલા છે ને પાછળ બ્રાઉન થઈને ત્યાં લગી શેકી લેવાનું.
એના રોટલાને જ્યાં સુધી બ્રાઉન બ્રાઉન ને બ્રાઉન ન થાય ને ત્યાં સુધી શેકવાનો.
કડક થઈ જાય ને.
ઓકે.
ક્રન્ચી કરવા.
ક્રન્ચી કરવા, દાંત ભલે તૂટી જાય પણ ક્રન્ચી કરવાના.
ક્રન્ચી કરવાના.
તારે સોફ્ટ છો, મારે નથી સોફ્ટ.
તોય આમ.
બ્રાઉની સાઈડ ઉપર જાય ને પછી આને એનો શણગાર આપવાનો.
પછી બધો શણગાર આપશું આપણે હમણાં.
તો
જો પીઝા ટોપિંગ આવે ને.
પીઝા ટોપિક ને આ બ્રાઉન થઈ ગયું ને.
હા, તમે ઓલું જો પછી આમ છે ને નાખી.
એ તમે સાધન તો રેડી રાખતો હોય, ગોતો છો ભણી ભણીએ.
પછી આમ લગાવી દેવાનું.
ઓકે, થોડુંક વધારે લગાડો, કેટલુંક જ હોય.
આપણે સ્પાઈસ.
ન થાય. હેલો, જો પાછો આ શું આવ્યું બેન?
શેઝવાન.
શેજવાન.
હમ.
ઓકે, તો મેડમે શેજવાન નાખ્યું છે. લેતો ભાઈ, ઠીક, સર્વ કરી દેવાનું ને.
હમ.
અને લીપણ કરી દેવાનું, ગુજરાતીમાં કહીએ તો લીપણ.
હા, એ લીપણ. હા, લીપણ.
અમૂલ કંપનીનું ચીઝ છે, આથી ઊંચી કંપની આવતી તો મેં કહેજો એ વાપરશો, પણ અત્યારે તમને અમૂલ જ ઊંચી લાગે છે. તો આની માથે
ચીઝ નાખવું પછી ઓલું.
ખમણવાનું.
પણ નથી એટલે દેશી.
ઓવનમાં ખવાય ને એના કરતાં સારું. ઓવન માણા ના પાડે છે નહીં લે યુઝ કરવાનું. બસ, તો આ રીતના હવે ચીઝ નાખ્યા પછી આજે ફ્રાય કર્યું હતું બધું, એ સબ્જી એપ્લાય કરશો ને?
થઈ ગઈ. બહુ જાજી જાજી ન હોય થોડી.
હવે એની માથે
એની માથે ચીઝ.
તો આ સબ્જી એપ્લાય થઈ ગઈ છે જે ફ્રાય કરી હતી, ચીઝ માયોનીસ ને બધું નાખીને પાછી એની ઉપર આવશે ચીઝ, એની ઉપર કાંઈ. તો દોસ્તો, આ એક બીજો રેડી થઈ ગયો છે અને હવે અમે લોકો હું મન બે ખાવા બેસું, કારણ કે કેમ?
મનને માયોનીઝ વાળો ખાવો છે.
ઓકે, માયોનીઝ એટલે આમાં માયોનીઝ આવી ગયું ને.
ના, બાકી છે. મનનો માયોનીઝ વાળો બનાવીશ.
અને આ અમારું ઓવન આવી ગયું છે, જોઈ લ્યો. તો આ કેટલી મિનિટ રાખશું?
બસ, લઈ લેવો હવે.
તો 5એક મિનિટ જેવો ફ્રાય કર્યો, 5 મિનિટ કર્યો છે. હવે જોઈ લઈ મેડમ.
નીચે થઈ ગયો બ્રાઉન.
તો થઈ ગયો છે પીઝો રેડી. હવે આને જો આવી રીતના પીસ કરવાના હોય, દેશી આ તાવીસો જ લેવાનો.
એવું.
બહુ ભૂખ લાગી ભાઈ એમ? કેટલી બધી, કેટલી ભૂખ? જોઈ લ્યો, લાલ આખું છે.
પેટ જેવું.
તો આ પેલો પીઝો રેડી. હવે આની માથે
કેચઅપ ખાવું હોય તો નકર આમ
તો એટલા ચાર પીસ કરીને પણ તો બીજો કોઈ રોટલો જોઈ લ્યો, રેડી થઈ છે અને આ અમારો થઈ ગયો છે દેશી પીઝો.
છ કઈ.
ચાલો તો હું, મન અને સિયા બે ટ્રાય કરીશી તણે. તો ચાલો, ડાઇનિંગ ટેબલ સજાવ્યું છે. હાલ સિયા બે.
એમ નો મજા આવે, એક એક ખાવાનું. ઓલી છાશ પેલા લઈ લે મમ્મી.
હા. મન માયોનીઝ વાળા કેવા હોય? પેલા માયોનીઝ લગાવે.
તો મનભાઈને રેસીપી મનભાઈ, તો માયોનીઝ કેમ લગાડવાનું હોય?
વાળા ક્યારે નથી બનાવ્યા મને.
ચીઝ લગાવી.
તો સ્વાદ આવે ને એમ લગાડ કે તો.
એની હારે માયોનીઝ.
પીઝાની બાઈટ રેડી કરવાના છે હું અને મારું ગટુડિયું, એટલે કે મારું બટુડિયું મનભાઈ.
હમણાં બનાવી.
તો મનભાઈ, એક બાઈટ તમે ટ્રાય કરીને આપણા દર્શક મિત્રનો કહો કે કેવું બન્યું છે, કેનો કેનો સ્વાદ આવી રહ્યો છે. યસ દોસ્તો, મેં પીઝા ખાઈ લીધા, બાળકોએ પીઝા ખાઈ લીધા અને જેને પીઝાની આપને ટેસ્ટ મળ્યો છે, જેને લિજ્જત મેળવી હતી, તો મેડમ હવે ટ્રાય કરશે. કરો તો. આ મેડમે પીઝા બનાવ્યા હતા.
ગરમ છે.
ગરમ જ ખાવાની મજા આવે, ઠરી ગયા તો કદાચ પડી.
તમને કહો, મને તો ગરમમાં બહુ. તમને કેવા લાગ્યા?
મને જ સરસ લાગ્યું. હું તો આવું જ ખાવા માંગતો હોય, ઘરની વસ્તુ છે.
આપણે ઘરે જ બનાવી છે બને ત્યાં સુધી તો ક્યારે ક્યાં હોલ કરે.
મેડમ આજે પીઝા ખાઈ લઈએ ને હું જોઉં છું મેચ. મળીશી નેક્સ્ટ બ્લોગમાં.
નથી કરવા.